નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં Education & Knowledgeમાં. આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખુશીના સમાચાર છે. લોકરક્ષકની ભરતી આવી ગઈ છે 12,000 જગ્યાઓ પર અને ટૂંક સમયમાં તેના ઓનલાઈન ફોર્મ ભરાવાના છે અને તેના નવા RR પણ તૈયાર થઈ ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ વિગતવાર. વિદ્યાર્થી મિત્રો, લોકરક્ષકની ભરતી અંતર્ગત લેવાતી શારીરિક કસોટીમાં હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ આપવાના રહેશે નહીં. પહેલાં કેવું હતું વિદ્યાર્થી મિત્રો, કોન્સ્ટેબલની પરીક્ષામાં દોડના કેટલા માર્ક્સ હતા? 25 અને પીએસઆઈમાં 50 માર્ક્સ હતા. હવે એ કોઈ માર્ક્સ રહેશે નહીં. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા તમામ ઉમેદવારો ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. એટલે કે જે દોડની પરીક્ષામાં જે વિદ્યાર્થી મિત્રો પાસ થયા છે તેમને હવે ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે, બરાબર. 100 ગુણની એમસીક્યુ ટેસ્ટને બદલે હવે 200 ગુણનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું પેપર લેવાશે. પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે. પહેલાં 100 ગુણની એમસીક્યુ ટેસ્ટ હતી, હવે 200 ગુણનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું પેપર લેવાશે અને પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે વધારાના ગુણ આપવામાં આવશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા રાજ્યના યુવાનો માટે રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગની સંયુક્ત ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે, જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, તેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા, જેના બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ રહેશે નહીં. એટલે કે નિયત સમય આપેલો છે તે નિયત સમયમાં દોડ પાસ કરવાની રહેશે અને દોડના કોઈ ગુણ ગણવામાં આવશે નહીં. પહેલાં શારીરિક કસોટીમાં ઉમેદવારના વજનને પણ ધ્યાનમાં લેવામાં આવતું હતું, હવે રદ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, પહેલાં 50 કિલોગ્રામ જે વજન હતું, બરાબર, તે હવે રદ કરવામાં આવ્યું છે, વજનને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. આમ શારીરિક કસોટી હવે ફક્ત ક્વોલિફાઈંગ રહેશે, તેના કોઈ ગુણ આપવાના રહેશે નહીં. એટલે કે જે વિદ્યાર્થી શારીરિક કસોટી એટલે કે દોડની પરીક્ષામાં પાસ થશે તેને પરીક્ષામાં બોલાવવામાં આવશે. જે પણ વિદ્યાર્થી મિત્રો દોડની પરીક્ષામાં પાસ થશે તેને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે. અને શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ તમામ ઉમેદવારો ત્યારબાદની ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે.
અગાઉ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારની 2 કલાકની અને 100 ગુણની એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવતી હતી, બરાબર? તેના બદલે હવે 200 ગુણનું 3 કલાકનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું એક જ પેપર લેવામાં આવશે. આ પેપર ભાગ એ અને ભાગ બીમાં એમ બે ભાગમાં રહેશે અને દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે. ખબર પડી, વિદ્યાર્થી મિત્રો? પહેલાં કેવું હતું? 2 કલાકની પરીક્ષા હતી 100 ગુણની. હવે એના બદલે હવે 200 ગુણનું પરીક્ષા પેપર કરી નાખ્યું છે અને 3 કલાકનો સમય છે અને ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું પેપર લેવામાં આવશે. આ પેપર બે ભાગમાં હશે, ભાગ એ અને ભાગ બી, બરાબર? ભાગ એમાં પણ 40% ગુણ લાવવા ફરજિયાત છે અને ભાગ બીમાં પણ 40% ગુણ લાવવામાં ફરજિયાત છે, તો જ વિદ્યાર્થી મિત્રો, તમે ક્વોલિફાઈંગ થશો. ત્યારબાદ જૂના પરીક્ષા નિયમોના વિષયો પૈકી Psychology, Sociology, IPC, CrPC, Evidence Act જેવા વિષયો રદ કરીને નીચે મુજબના મુખ્ય વિષયો રાખવામાં આવ્યા છે. એટલે કે મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, IPC, Indian Penal Code, CrPC, Evidence Act જેવા વિષયો રદ કરવામાં આવ્યા છે. એ મુજબના મુખ્ય વિષયો રાખવામાં, નીચે મુજબના મુખ્ય વિષયો રાખવામાં આવ્યા છે. અહીં જો વિદ્યાર્થી મિત્રો, જે એમસીક્યુ ટેસ્ટ છે 200 માર્ક્સનું, એનો સિલેબસ આપેલો. અહીં પાર્ટ એમાં જોઈએ તો રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન 30 માર્ક્સનું. ત્યારબાદ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે ગણિત કેટલા માર્ક્સનું છે? 30. અને કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ એટલે ગુજરાતી વ્યાકરણ અને ગુજરાતી સાહિત્ય 20 માર્ક્સનું, એટલે કુલ 80 માર્ક્સનું રહેશે. ઓકે, ત્યારબાદ પાર્ટ બીમાં the constitution of India એટલે કે ભારતનું બંધારણ 30 માર્ક્સનું, કરંટ અફેર્સ વર્તમાન પ્રવાહ, સાયન્સ એન્ડ ટેકનોલોજી અને જનરલ નોલેજ 40 માર્ક્સનું અને 3 હિસ્ટોરી, કલ્ચર હેરિટેજ અને Geography of Gujarat and Bharat, બરાબર? ઇતિહાસ, સંસ્કૃતિ, ભૂગોળ અને ગુજરાત અને ભારત કેટલા માર્ક્સનું? 50 માર્ક્સનું. એમ 120 ટોટલ પાર્ટ એ અને પાર્ટ બી થઈને 200 માર્ક્સનું રહેશે અને દરેક પાર્ટમાં કેટલા માર્ક્સ? 40% માર્ક્સ લાવવાના રહેશે. પહેલાં પહેલાં લોકરક્ષકની ભરતીમાં ફક્ત રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં કરેલા કોર્સ માટે જ ઉમેદવારને વધારાના ગુણ આપવામાં આવતા હતા, જેમાં પણ ઉમેરો કરીને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં કરેલા કોર્સ માટે વધારાના ગુણ આપવામાં આવશે અને આ ગુણ પરિણામના આધારે નહીં, પરંતુ કોર્સના સમયગાળાના આધારે નીચે મુજબ આપવાના રહેશે. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, એક વર્ષ માટે 3 ગુણ, 2 વર્ષ માટે 5 ગુણ, 3 વર્ષ માટે 8 ગુણ અને 4 વર્ષ કે તેથી વધુ માટે 10 ગુણ.
આખરી પસંદગી યાદી ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ અને વધારાના ગુણના આધારે તૈયાર કરવામાં આવશે. જે આખરી પસંદગી યાદી છે તે ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ એટલે કે 200 માર્ક્સનું જે પેપર છે તેના ઉપર અને વધારાના ગુણના આધારે તૈયાર કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, કમર કસી લો, પોલીસ કોન્સ્ટેબલ બનવાનું જ છે, બરાબર? અને કદાચ આ ફેબ્રુઆરી મહિનાના એન્ડમાં ભરતી આવી શકે છે અને તેના ઓનલાઈન ફોર્મ પણ ભરાઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ ગયા, યા યોમ કરીને પડો, ફતેહ છે આગે. હિંમત હારવાની નથી. પહેલાં નિર્ણય લઈ લો, પછી તૈયારી કરો, જેથી તમે પાસ થઈ જાઓ. આ પહેલાં બધું સહેલું કરી નાખવામાં આવ્યું છે. હવે આપણે જોઈએ, આગળ જોઈશું તો દોડની પરીક્ષાના પણ નવા RR તૈયાર થશે, તો એ પણ વિડીયો મૂકવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. Thank you. જય હિન્દ, જય ભારત.